નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભાવના જો કે પરિવાર ભાવના મજબૂત થાય આ ધ્યેયથી જ અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ અને એમાં સારામાં સારો બધાનો સાથ અને સહકાર મળતો રહે છે. આવો ને આવો સહકાર મળતો રહેશે એવી અમે મા ઉમિયા પાસે આશા રાખી પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ.
આવ્યું છે અને એની એના લીધે જ અમારો તાલુકો તાલુકા સમાજ અત્યાર સુધી સંગઠિત રીતે ચાલ ચાલી રહ્યો છે અને આવો ને આવો અમારો તાલુકા સમાજ ની ચાલતો રહે. સમૂહ લગ્નનું આયોજન અમે કરતા રહીએ, વધુમાં વધુ સમૂહ લગ્ન તાલુ આપણે સમાજના જ્ઞાતિના ભાઈ બહેનો જોડાય એવી આશા રાખીએ છીએ અને જોડાશે. અસ્તુ અને ધન્યવાદ. આજરોજ અક્ષય તૃતીયાના દિવસે શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજનો તેત્રીસમો સમૂહ લગ્ન અમે ઉજવ્યો. વર્ષ ઓગણીસો એકાણુંમાં તાલુકા સમાજની જ્યારે સ્થાપના કરી ત્યારે પ્રથમ વર્ષે જ એકાવન સમૂહ લગ્નોથી અમે શરૂઆત કરી. વર્ષે વર્ષે સમૂહ લગ્નોની સંખ્યા વધતી જતી હતી. છેલ્લા દસેક વર્ષથી અમુક કારણોને લીધે અહીંયા સમૂહ લગ્નની સંખ્યા ઓછી થવા થાય છે. એક બે કારણો છે કે અહીંથી એક તો વસ્તી થોડી પાટીદાર ભાઈઓની, હિન્દુ લોકોની વસ્તી ઓછી થતી જાય છે અને બીજું સગપણ સમસ્યા મુખ્ય મુદ્દો છે, જેના માટે અમે આવતીકાલે ખાસ અમારી એક સભા બોલાવી છે તાલુકાના ભાઈ બહેનોની સગપણ સમસ્યાના નિવારણ માટે, કે આપણે ભવિષ્યના પ્લાન માટે શું કરી શકીએ એના માટે આવતીકાલે સામાન્ય સભા બોલાવી છે. તો અમને આશા છે કે એના દ્વારા અમારા તાલુકા સમાજના ભાઈ બહેનો પોતાના વિચારો આપશે અને અમને કંઈક અંશે એમાં સફળતા મળશે અને અમારો તાલુકા સમાજની સ્થાપનાનો.
શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ દ્વારા દર વર્ષે અખાત્રીજના દિવસે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. લગ્નની સંખ્યા તો સમયને અનુરૂપ વધુ ઓછી હોય, પણ આ નિમિત્તે આખા લખપત તાલુકાના બધા પરિવારોનું મિલન થાય છે. એ જ ખાસ ઉદ્દેશ અત્યારે સિદ્ધ થઈ રહ્યો છે. સ્નેહ મિલનનો કાર્યક્રમ સમૂહ લગ્નના માધ્યમથી થઈ રહ્યો છે અને એના હિસાબે જ આખા તાલુકામાં એક જે પારિવારિક ભાવના જે થઈ છે એ અમને મોટામાં મોટો એનો ફાયદો મળ્યો છે. આ વખતે સમૂહ લગ્નમાં અહીંયા બે જ લગ્ન હતા, પણ છતાં બે લગ્ન ભલે બે હતા પણ તાલુકા સમાજના બધા પરિવારોની હાજરી હતી અને બધાએ સમૂહ ભોજનમાં લાભ લીધો. એના હિસાબે અમારો જે હેતુ છે સમૂહ લગ્નના આયોજનના માધ્યમથી બધાને એકત્રિત કરવાનો એ પૂરેપૂરો સિદ્ધ થાય છે. અને આવીને આવી રીતે કદાચ સમયના હિસાબે આ વર્ષે બે હતા તો આવતી સાલ પાંચ થશે કે દસ થશે, એ તો સમયના હિસાબે ફેરફાર થાય, પણ આ નિમિત્તે આખા તાલુકાને મળવાનું થાય છે એ જ ખાસ.